જોઈ રહ્યા છોલટિંગ આદિજાતિ વિકાસ વિભાગ આદર્શ નિવાસ કુમાર શાળા ચાર માલ નું થયું ધરાશાયું આશરે બસો છન્નુ જેટલા વિદ્યાર્થીઓને શાળાના સંચાલકો દ્વારા થયો આભાર બચાવ ત્રણ ત્રણ નિંદ્રામાં તો આવો જોઈએ શું છે આ ખાતે આદિજાતિ વિકાસ ગુજરાત રાજ્ય સંચાલિત આગર્ષ નિમાસી કુમારશાળાનું છાત્રાલય બપોરે બાર ના સમયગાળા દરમિયાન બાળકોને બાજુના મકાનમાં જમી રહ્યા હતા ત્યારે થયું ધારાશાહી ઘટનાની જાણ રેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસવાને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને કોઈ જાનહાનિ થયેલ છે કે નથી તેની તપાસ કરી છાત્રાલયના સંચાલકોએ વૈકલ્પિક વ્યવસ્થામાં બાળકોના સ્પોર્ટ્સ હોલમાં રહેવા માટે વ્યવસ્થા કરતા સદન સદનસીબે મોટી દુર્ઘટના ટળી શાળાના સંચાલકોએ સરકારને નવી બિલ્ડિંગ બનાવવા અનેકવાર રજૂઆત કરવા છતાં નવી બિલ્ડિંગ બનાવવાની મંજૂરી આપવામાં આવી નહોતી ધારાસભ્ય શ્રી ચૈત્ર વસાવાએ તાત્કાલિક અધિકારીઓને ફોન કરી ઘટના અંગેની તપાસ કરી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું હતું આ બિલ્ડિંગનું બાંધકામ ભ્રષ્ટાચારનો એક નમૂનો છે બાંધકામની ગુણવત્તા પણ જળવાય ન હતી અને આખા ગુજરાતમાં આદિવાસી વિકાસ સંચાલિત શાળાઓમાં પણ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ આ પ્રકારનો ભ્રષ્ટાચાર થયેલ હોવાનું જણાવ્યું મકાનના પાયામાં પણ સળિયા નજરે ન પડ્યા જ્યારે જ્યાં સળિયા વપરાયા છે તેમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે ધારાસભ્ય શ્રી એ સંચાલકોનો આભાર માન્યો હતો કે તેમણે સમયસર અને સૂચકતા વાપરીને મોટી જાનહાની થતા બચાવી બીજી કંઈ ફરિયાદ હોય તો જણાવો તમારે આ છાત્રાલયનું બિલ્ડિંગ અમે ગયું છે મદદની કમિશનરને પણ વાત કરી છે આરએમડીને પણ વાત કરી છે અને આવનાર દિવસમાં ગાંધીનગર લેવલે જે નિયામક છે સેક્રેટરી છે એમને પણ ગુલાટી સાહેબને પણ વાત કરી છે અને આપણા આદર્શ નિવાસી શાળા ડેડિયાપાડાનું બિલ્ડિંગ છાત્રાલયનું બિલ્ડિંગ વહેલી તકે મંજૂર થાય ટેન્ડર થાય અને એટલે બધું તો ઉપર જવા આવવાનું તો ચાલુ જ હતું ને ચાલુ જ હતું ને ઉપર કપડા છે કોના છે તો ઉપર કપડા છે લાઈટ છે પંખા ચાલુ છે તમે આવું જૂઠું બોલશો ને તો કાલે ઉઠીને તમે કઈ ફરિયાદ લઈ આવશો તો એનું નિરાકરણ નહીં આવશે જતા તા ને કે નહીં જતા તા ઉપર જતા તા ને બધું નાખવા હા એટલે કઈ દબાઈ જતા તો ઉપાધિ થતા કે નહીં થતા આ તો સારું કુદરત અને સ્ટાફ ની સમય સૂચકતા થી એવું નથી થયું એટલે સારી બાબત છે અમે ખોટી અફવા કે ખોટી અંદર અંદર કે આમ કરી નાખીએ તેમ મારા વાલીને આમ કહી દેમ કોઈ આમ કહી દેમ અહીંયા આમ થઈ જતું હતું એવું અફવામાં નહીં પડતા હ ભણજો ચિંતા નહીં કરતા જે કંઈ રજૂઆતો કરવાની થશે જે કંઈ સરકાર ઉપલા લેવલના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો જેમણે પણ આ બધું જે તે ટાઈમે કર્યું છે એમના લીધે આ બધું આ થઈ રહ્યું છે તો ચિંતા નહીં કરતા ભણજો આચાર્યશ્રી શંકરભાઈ વસાવા આદર્શનીમા શાળા કુમાર ડેટીયાપાડાના એની એ શાળાની હોસ્ટેલ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હતી અને એમાં બાળકોને રહેવા માટેની છે ને સગવડ અમે છે ને પહેલેથી જ બંધ કરી દીધેલી હતી એટલે બાળકોને બીજી જગ્યાએ વૈકલ્પિક વ્યવસ્થા કરેલી હતી અને હાલમાં એ બિલ્ડિંગ બંધ હાલતમાં હતું હતું અને એ બિલ્ડિંગ ને છે પાડી નાખવા માટે છે ને કાર્યવાહી કરવામાં આવેલી પરંતુ આગળની હજુ કાર્યવાહી પૂર્ણ થઈ નહીં તે પહેલા છે ને આ એક ભાગ ધરાશાયી થઈ ગયો છે બરાબર એટલે આખી બિલ્ડિંગ હવે પાડી નાખવાની જુરિયાત છે નવી બિલ્ડિંગ બનાવવાની તાતી જુરિયાત છે એટલે બાળકો ન હોવાથી કોઈ જાનહાની થયેલ નથી કેટલા બાળકો અભ્યાસ કરે બસો ને છન્નું બાળકો અભ્યાસ કરે છે આજે દેડીયાપાડા આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમારનું જે છાત્રાલયનું બિલ્ડિંગ હતું તે આજે ત્રીસથી ચાલીસ ટકા પડી ગયું છે આ જ છાત્રાલયમાં બસો ને છન્નું વિદ્યાર્થીઓ રહેતા હતા અભ્યાસ કરતા હતા પરંતુ અહીંના આચાર્ય અને એમના સ્ટાફની સૂચકતાને કારણે એ વિદ્યાર્થીઓને થોડા સમય પહેલાં જ અહીંથી બાજુના એક મકાનમાં શિફ્ટ કરી દીધા નહીં ખૂબ મોટી જાનહાની થવાની હતી અહીંના સ્ટાફ દ્વારા સરકારોને રજૂઆત કરી છે કે આ ખંડેર બિલ્ડિંગ જે એક ભ્રષ્ટાચારનું પ્રતિક છે આજે આ આ બિલ્ડિંગનું કામ ઓગણીસો બાણું માં શરૂ થયેલું અને આટલા જ વર્ષમાં આ બીજી વાર ધરાશાય થઈ ગયું છે અનેક વાર પત્રો લખ્યા છે નવી છાત્રાલય બાબતે પણ આદિજાતિનું કરોડોનું બજેટ હોવા છતાં પણ આજે પણ છાત્રાલય નથી બનતું આ તો સારું કે સ્ટાફની સમયસૂચકતાના લીધે આજે આ બાળકો બચી ગયા છે નહીં તો આ જ બિલ્ડીંગમાં કપડાં સુકવવાથી લઈને તમામ પ્રવૃત્તિ બાળકોની ચાલતી હતી એટલા માટે અમે કહીએ છીએ કે આદિવાસીઓનું કરોડોનું બજેટ હોવા છતાં આદિવાસીના શિક્ષણ હોય છાત્રાલય હોય કે એની વ્યવસ્થા સરકારે ધ્યાન નથી આપતું જેનું આ પરિણામ છે સ્ટાફના દ્વારા અનેકવાર પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે જર્જરિત બિલ્ડિંગને લઈને છતાં કોઈ જાતના એના સમારકામ એનું રિપેરિંગ કે નવા બિલ્ડિંગ માટે કોઈ જાતનું એ નથી ત્યારે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને કુદરતની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ એ સારી બાબત છે પણ આવા જ દરેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો જર્જરિત હાલત છે આ ભ્રષ્ટાચારના બિલ્ડિંગો તમે જોઈ શકો છો આટલા વર્ષમાં આટલું કરોડોનું બિલ્ડિંગ તૂટી જાય તો ક્યાં સુધી એમાં ચોક્કસ અધિકારીઓ હોય એના કોન્ટ્રાક્ટરો હોય કે અહીંના સ્થાનિક નેતાઓના ભ્રષ્ટાચારના લીધે આજના આદિવાસી બાળકોને આ ભોગવવું પડતું એટલા માટે જ અમે કહીએ છીએ કે આજે જે પણ થયું છે એ ગંભીર બેદરકારીનો નમૂનો છે એમાં અહીના સ્ટાફની સમય સૂચકતાના કારણે બાળકો બચી ગયા છે પણ સરકારે એની તાત્કાલિક ધોરણે નવું બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપવી જોઈએ અને નવું બિલ્ડિંગની મંજૂરી આપીને એનું નવું બિલ્ડિંગ બનાવવું જોઈએ અને આને તાત્કાલિક ધોરણ તોડી પાડવું જોઈએ એવી અમે માંગ કરીએ છીએ બોલો એ તો હા વલવી સાહેબ કેમ છો હા આપણે આદર્શ નિવાસી શાળા ડેડિયાપાડા ઉભા છીએ અમે તો બિલ્ડિંગ એક બાજુનું ત્રીસેક ટકા જેવું આખું પડી ગયેલું છે આપણા આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબ થી માંડીને બધા સ્ટાફ ને વાલીગણ ને બધા જ અમે તો આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગના તમે મદદ નિશ કમિશનર છો જિલ્લાના તમને નથી કોઈ કીધું તો આ તો બો મોટી દુર્ઘટના થઈ જતી હમણાં કેટલા બાળકો દબાઈ જવાના હતા એ તો આ કુદરત ની આચાર્ય સાહેબ સમય સૂચકતા ના લીધે બચી ગયા બિલ્ડિંગ આજે બધા અહીંયા રવિવાર બી હતો હવે શાળા છે ને એટલે તમે છે ને આનો ઉપર રિપોર્ટ કરો પત્ર વ્યવહાર કરો ને આ બિલ્ડિંગ ને હજુ ઓગણીસો બાણુ તાણું ની કામગીરી ચાલુ થયેલી ને બિલ્ડીંગમાં એટલો ઉપયોગ નથી થયો તો એની તપાસ પણ એક કમિટી બનાવીને માગો ખંડેર હાલતમાં કાલે કોઈ આદિવાસી થઈ જાય પછી તો અમે પછી પછી જે પણ હોય માર્ગ મકાન વિભાગ હોય કે આદિજાતિ છોડીશું નહીં આ બાબતે તમે ઉપર જાણ કરો આવું નહીં ચાલે ભાઈ હા બાર ને દસ મિનિટે આ બિલ્ડિંગ પડ્યું છે હમણાં જ બાળકોની હાજરી પૂરી એટલે કોઈ જાનહાનિ નથી બધા બાળકો સેફ છે પણ છાત્રાલય આખું જે બિલ્ડિંગ હતું ચાર માળનું એમાં ત્રીસ ભાગ આખો ધરાશાયી થઈ ગયેલો છે અમે ઉપર સરકારમાં બિરસા મુંડા ભવનમાં રિપોર્ટ કરો આદિજાતિ વિકાસ વિભાગમાં હું પણ પેલા ગુલાટી સાહેબને કેમ છું હા શંકર સાહેબને બધા છે આખો સ્ટાફ છે વાલી પણ આવ્યા છે આગેવાનો આવ્યા છે હા એમની સમય સૂચકતા અને કુદરતની દયાથી કોઈ વિદ્યાર્થી દબાયો નથી એ આપણા માટે સારી બાબત છે તો તો આ બહુ મોટી જાનહાની થઈ જતી બસો ને છન્નું વિદ્યાર્થીઓ છાત્રાલયમાં રહી છે એ તો સારું કે થોડા સમય પહેલા આ લોકો બાજુમાં શિફ્ટ કર્યા છે પણ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે એની માટે આપણે છાત્રાલયની આટલા વર્ષોથી આ લોકો માંગ કરે છે છતાં કોઈ ધ્યાન નથી આપતું તો આપણું તો આદિજાતિ વિકાસ વિભાગમાં કરોડોનું બજેટ આવે છે કેમ ધ્યાન નથી આપતા એ પણ પ્રશ્નો ઉભો થાય છે હા એટલે માર્ગ મકાન વિભાગને પણ સૂચના આપો આ ક્યારે કોને બનાવ્યું હતું કેટલું એનો ગેરંટી પીરિયડ હતો શું કેટલા વર્ષનું એની ટકાવ શક્તિ હતી કેટલા કયા ધારાધોરણ પર આ બનાવ્યું છે બધું અમને રિપોર્ટ આપો તો તમે કાલે આવવાના છો કે રાજપીપળા કાલે આવવાના છો કે રાજપીપળા એની આખી સ્ટોરી ઇતિહાસ અમને આપો ક્યારે કોને બનાવ્યું કેટલામાં બનાવ્યું કેટલા વર્ષનો એનો ગેરંટી પીરિયડ હતો મને તાત્કાલિક તમે કહો આવું ચાલે અમારે મીડિયા ને રિપોર્ટ કરો સોમવારે આ બિલ્ડિંગ બાબતે બધું હા તમે જે બિલ્ડિંગ નવું બનાવવાની જે વ્યવહાર કર્યો એ પણ મને આપો એ પછી સરકારને અમે અમારી રીતે રજૂઆત કરીશું ચાલે થોડું આવી રીતના કાલે ઉઠીને આ છોકરાઓ દબાઈને મરતે તો કોણ જવાબદાર લેતે હા એટલે આવો સોમવારે ને જ્યારે આવો ત્યારે મને એક આ બિલ્ડિંગની આખો એ મને આપો એનું થી લઈને એની કેટલી એ હતી મજબૂત આવે કેટલા વર્ષ સુધી એની ગેરંટી પીયડનું બધું મને આપો હોં કે હં સારું આધિ વિકાસ વિભાગે ઓગણીસો બાણું તાણુ આ બાંધકામની શરૂઆત કરી હતી આ ચાર માળના બિલ્ડિંગની આખ આ કોલમની હાલત આ કોલમમાં ક્યાંય ભરાઈ નથી આખા હીઠ પર આ ચાર માળનું બિલ્ડિંગ ઊભું છે આ સ્લેપમાં ભ્રષ્ટાચારના લીધે આજે અમારા બસો ને છન્નું બાળકોનો જીવ જોખમમાં માં હતો એ તો સમય સૂચકતા અહીના આચાર્ય એમના સ્ટાફની છે એમને અભિનંદન આપીએ કે એમના સમય સૂચકતાથી આ લોકોને બાર કાઢ્યા બિલ્ડિંગ ધરાશાય થઈ ગયું નહીં તો આજે અહીંના અભ્યાસ કરતા બસો છન્નું માંથી કેટલા બાળકોનો જીવ અહીંયા હોમાઈ જતે એટલા માટે અનેક વાર આ સ્ટાફે પત્ર પણ વ્યવહાર કર્યો છતાં માર્ગ મકાન વિભાગ ક્યારે ઇન્સ્પેક્શન કરવા નથી આવ્યું કે ક્યારે મદદનીશ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારે કોઈ સમાજ કલ્યાણ અધિકારી એટલે આ ઘોર બેદરકારી છે આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડીંગો માત્ર ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીંના વિદ્યાર્થીઓ માટે બિલ્ડીંગ બને રસોડું બને એ અમારી માંગ છે અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું અમે